નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હાલ માણસોના મગજ વિકૃત થતા જાય છે, દિવસે ને દિવસે સંબંધોની મર્યાદા તૂટતી જાય છે. એક સમય એવો હતો કે વહુ સસરાને જોઈને લાજ કાઢતી હતી અને સસરા પણ પોતાની વહુને દીકરીની જેમ રાખતા હોય હતા. પરંતુ અમદાવાદમાં એક એવો કિસ્સો બન્યો છે જેણે વહુ અને સસરાના સંબંધને લાંછન લગાડ્યું છે, જેમાં એક લંપટ સસરાએ પોતાના દીકરાની વહુની સાથે બળજબરી કરી અને તેની સાથે શરીર સંબંધ બાંધવાનું કહ્યું હતું. આખરે ઘરે કંઈ ન હોય ત્યારે સસરો તે પોતાની જે કંઈ પણ માયાઓ હતી તે ખોલીને બેઠતો હતો. આખરે વહુએ કંટાળી અને પોતાની સાસુ અને પોતાના પતિને આ વાતની જાણ કરી હતી. ત્યારે તેના પતિ દ્વારા કહેવામાં આવ્યું હતું કે પપ્પાની વાતને બહુ ધ્યાનમાં નહીં લેવાની, એ તો ચાલ્યા કરે, એમ કરીને તેના પતિએ વાતને તો જતી કરી દીધી. પરંતુ જ્યારે તેની સાસુને કીધું ત્યારે સાસુએ કહ્યું હતું કે તારે કંઈ ધ્યાનમાં લેવું નહીં, આમ કરી વાતને જતી કરી દીધી. પરંતુ વહુ આખરે કંટાળી હતી અને જ્યારે ઘરે કંઈ ન હોય ત્યારે સસરો તેની રીતે એની વહુના ચાળા કરતો હતો. આખરે આ વહુએ કંટાળીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી અને પોલીસ કેસ દાખલ કર્યો હતો. આ બાબતે પોલીસે આ કેસને દાખલ કરી અને પછી લંપટ સસરાની ધરપકડ કરી હતી અને કેસને આગળ વધાર્યો હતો. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો અને જો આપણા વિડીયોને ગમતો હોય તો આપણા વિડીયોને લાઇક કરી લો. આપણી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી આપો.